ખૂબ બધું તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ શ્રીમતી ઋષિતાબેન શાહ. એમની સાથે જ કલોલ મત વિસ્તારના ધારાસભ્ય મહોદય શ્રીમાન લક્ષ્મણજી ઠાકોર, આપનું પણ ખૂબ બધી તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ તરીકે શકરાજી, આપનો પણ તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રીમાન ભાર્ગવભાઈ, આપનો પણ ખૂબ સ્વાગત કરીએ છીએ. અરવિંદ મિલ લિમિટેડના નરેશ તારવાણી સર, સાથે જ સ્વદેશ સક્સેના સર અને આ જ ગામના સરપંચ મહોદયા સોરમબેનનું પણ ખૂબ બધી તાળીઓના પંચાયત સદસ્ય શ્રી સાંતેજ મત વિસ્તાર રશ્મિજી ઠાકુર, આપનું પણ ખૂબ તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. અને આપ મોટી સંખ્યામાં ઉપસ્થિત આબાલ વૃદ્ધ સૌ કોઈનું અમે સ્વાગત અભિવાદન કરીએ છીએ. ખાસ કરીને આનંદમ પરિવાર અનિલભાઈ અને હરીશભાઈ ગાંધીનગર યુનિવર્સિટીમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવો કાર્યક્રમની વિધિવત રીતે શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, એક પેડ માં કે નામ 2.0 એટલે કે બીજા સંસ્કરણના આખું ભારત ચોમાસાની આ સુંદર ઋતુમાં આખું ભારત અને ગુજરાત હરિયાળું બને તેવા સંકલ્પ સાથે યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અને આજ મત વિસ્તારના સાંસદ અને લોકપ્રિય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહના સીધા દેખરેખ અને માર્ગદર્શન હેઠળ હરિયાળું ગુજરાત, હરિયાળું ભારત બને તેના કૃત સંકલ્પને સાકાર કરવા આપણે બધા એકત્ર થયા છીએ. ત્યારે આવો આતિથ્ય સત્કારની ભાવનાને આપણે સૌ બરકરાર રાખીએ છીએ. શ્રીમાન એમએલએ સરને વિનંતી કરીએ છીએ કે આપણા વરદ હસ્તે એક તુલસીનો ક્યારો શ્રીમતી ઋષિતાબેન શાહને આપ અર્પણ કરશો. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ આપણે વ્યક્ત કરીએ છીએ.
હું તો બહાર આવ્યો છું ફંક્શનમાં, સ્પાઈડર કરે સ્પાઈડર.
Welcome ma'am, તમારું સ્વાગત કરીએ છીએ. સાથે જ આ ગામ એટલે કે ખાત્રજ ગામ પણ એમના સ્વાગત માટે ઉમટ્યું છે. ત્યારે ગામ પ્રતિનિધિ તરીકે જે પાંચ વ્યક્તિઓના નામ જાહેર થયા છે એમને વિનંતી કરું છું કે આપ મંચ ઉપર આવીને શ્રીમતી ઋષિતાબેન શાહને પુનઃ સ્વાગતથી આપ સત્કારશો. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ આપણે બધા વ્યક્ત કરીએ છીએ. અરવિંદ ફાઉન્ડેશન અને જિલ્લા વહીવટી તંત્ર ગાંધીનગરના અથાગ પરિશ્રમ થકી આજ 4000 કરતાં પણ વધુ રોપાનું વાવેતર થવાનું છે, ત્યારે ખૂબ બધી તાળીઓનો ગડગડાટ આપણે વ્યક્ત કરીએ છીએ. જેમાં સરપંચ શ્રી પણ જોડાયા છે અને ગ્રામજનો પણ જોડાયા છે. એક તુલસી જે આપણા પવિત્ર સંસ્કારમાંની એક ભાગ છે, એને આપણે કોઈ માફ કરશો, તાળીઓનો ખૂબ ગડગડાટ થઈ જાય. ધન્યવાદ, ધન્યવાદ. આ ગામના ઉપસરપંચ નાગજીભાઈ વણઝારા, આપને વિનંતી કરું છું કે મંચ ઉપર આવીને તાલુકા પંચાયત પ્રમુખશ્રીના પ્રતિનિધિ તરીકે સકરાજી ઠાકોર અહીંયા ઉપસ્થિત છે, એમનો પણ સત્કાર આપ કરશો. ખૂબ બધી તાળીઓના ગડગડાટ તરીકે એમને એક તુલસીનો ક્યારો અર્પણ કરશો. ધન્યવાદ. અને હવે હું ભુલાભાઈ દેસાઈને વિનંતી કરીશ કે આપ મંચ ઉપર આવશો અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભાર્ગવભાઈનું વિધિવત રીતે સત્કાર અભિવાદન કરશો. મેં કહ્યું ને કે અરવિંદ ફાઉન્ડેશન અને જિલ્લા વહીવટી સત્કાર કરવા માટે હું વિનંતી કરું છું આ ગામના સરપંચ મહોદયા સોરમબેન, આપને એક તુલસીનો ક્યારો અર્પણ કરીને અરવિંદ ફાઉન્ડેશનનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. એમની સાથે જ બીજા એક પ્રતિનિધિ તરીકે સ્વદેશ સક્સેના સર આપ ઉપસ્થિત છો, આપનો પણ સત્કાર કરવા વિષ્ણુભાઈ પ્રજાપતિ આપને વિનંતી કરું છું કે ઝડપથી મંચ ઉપર આવીને અરવિંદ લિમિટેડના પ્રતિનિધિ સ્વદેશ સક્સેનાનું આપ વિધિવત રીતે સત્કાર કરશો. ધન્યવાદ. મંચ ઉપર સરપંચ મહોદયા સોરમબેન ઉપસ્થિત છે, એમનો સત્કાર તલાટીશ્રીને વિનંતી કરીશ કે ઝડપથી મંચ ઉપર આવશો અને સરપંચ શ્રીનો સત્કાર અભિવાદન કરશો. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રામાજી, આપનો પણ સત્કાર કરવા જુહાજી ઠાકોરને વિનંતી કરું છું, થોડી ઝડપ કરીને એમનો સત્કાર કરશો. આપ આગળ આવશો રામાજી. ખૂબ બધી તાળીઓ આપણે વ્યક્ત કરીએ છીએ. મંચ ઉપર રશ્મિજી ઠાકોર, જિલ્લા સદસ્ય, સાંતેજ મત વિસ્તાર, આપનો પણ સત્કાર કરવા રાજેશજી ઠાકોર આપને વિનંતી કરું છું, ઝડપથી મંચ ઉપર આવીને રશ્મિજી ઠાકોરનું આપ વિધિવત રીતે એક તુલસીનો ક્યારો અર્પણ કરીને સત્કાર અભિવાદન કરશો. નરેશજી ઠાકોરને વિનંતી કરીશ કે તાલુકા સદસ્ય પ્રહલાદજીનો આપ સત્કાર કરશો. થોડી ઝડપ કરવા માટે વિનંતી કરીએ છીએ.
પુષ્કળ આખું થઈ જ જાય.
ધન્યવાદ. વધુ સમય ન લેતા ત્રણ સંકલ્પ સાથે આખો ભારત એક થઈ રહ્યો છે. જેને જન્મ આપ્યો છે એ
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
ગાંધીનગર લોકસભા, હરિયાળી લોકસભા, માનનીય કેન્દ્રીય મંત્રી તેમજ ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી આપણા અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ અરવિંદ ફાઉન્ડેશન અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કાર્યક્રમ એક પેડ મા કે નામ, આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા લોકલાડીના સાંસદ, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબના પુત્રવધુ રિશિતાબેન, સરપંચ શ્રી સોરમબેન ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખ ભાર્ગવભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ના પ્રદેશભાઈ તારવાણી અને સ્વદેશ સક્સેના, સાથે જિલ્લા પંચાયતના સદસ્ય રશ્મિજી ઠાકોર, ગાંધીનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રામાજી ઠાકોર, પહેલાજી ઠાકોર, અહીં પધારેલા ગ્રામજનો, મારા ભાઈઓ અને બહેનો, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની ગાંધીનગર હરિયાળી લોકસભા, જે આપણે અમિતભાઈ શાહ સાહેબનો સંકલ્પ છે કે ગાંધીનગર હરિયાળી લોકસભા કઈ રીતે હરિયાળી લોકસભા બને, એના માટે આપણી કલોલ વિધાનસભાની અંદર આપણી કલોલ વિધાનસભા હરિયાળી બને એની અંદર આપણે સૌ સાથે મળીને અને દરેક આપણા વિધાનસભાના ગ્રામજનો અને આપણા ભાજપના કાર્યકર્તા મિત્રો અને આગેવાનશ્રીઓ સૌ સાથે મળીને અમિતભાઈ શાહ સાહેબનો જે સંકલ્પ છે એક પેડ મા કે નામ, એની અંદર આપણે સૌ સહભાગી બની અને ગાંધીનગર હરિયાળી લોકસભા અને આપણી કલોલ વિધાનસભા હરિયાળી વિધાનસભા બને એના માટે આપણે સૌ પ્રયત્નશીલ થઈએ અને આપણે સૌ સાથે મળીને અંદર આપણે જે અમિતભાઈ શાહ સાહેબનું સ્વપ્ન છે એ સપનું આપણે સૌ સાથે મળીને પૂરું કરીએ. અમિતભાઈ શાહ સાહેબનો પરિવાર હંમેશા આપણા વિધાનસભાની કોઈ પણ ગામનું છેવાડાનો ગરીબ પરિવાર દુઃખી ના રહી જાય એની પણ સખત ચિંતા કરે છે. આપણા રિશિતાબેન 15-15 દિવસે કલોલ વિધાનસભાની અંદર દરેક ગામની અંદર સગર્ભા મહિલાઓ જે એની ભૂખે કુપોષિત બાળક ના જન્મે એના માટે 15-15 દિવસે પૌષ્ટિક લાડુનું વિતરણ કરવા પણ આવી રહ્યા છે.
તમે જુઓ કે અમિતભાઈ શાહ સાહેબનો પરિવાર કેટલો દયાળુ, કેટલો માયાળુ, અને બેન જે જે ગામની અંદર ગયા છે એ ગામની ગરીબ મહિલાઓની ચોક્કસ મુલાકાત લઈ અને એમની કોઈ પણ તકલીફ હોય તો બેનના માર્ગદર્શન હેઠળ એ બેનની તકલીફ દૂર થઈ જાય છે. તો રિશિતાબેન માટે એક જોરદાર તાલી થઈ જાય ભાઈ. સૌ ગ્રામજનો અને અરવિંદ ફાઉન્ડેશનના જે પ્રતિનિધિ આ સુંદર આયોજન કર્યું, આપણા જિલ્લા વહીવટીતંત્ર, એ બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
કરીએ.
ભારત માતા કી. થોડું જોરથી બોલીએ, ખાલી છોકરાઓમાં જ ઉત્સાહ દેખાય છે. ભારત માતા કી વંદે. કેમ છો તમે બધા? ખૂબ સરસ વાતાવરણ છે અહીંયાનું, વરસાદ પણ નથી, ભગવાનની કૃપા છે. હમણાં આપણા કાર્યક્રમ પછી વરસાદ થાય તો વધારે સારું, વૃક્ષારોપણ પણ થઈ જાય. અહીં ઉપસ્થિત કલોલ તાલુકાના વિકાસ અધિકારી શ્રી કલ્પેશભાઈ ચાવડા સાહેબ તેમજ મયંકભાઈ શકરાભાઈ ઠાકોર તેમજ કલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી બકાજીભાઈ ઠાકોર, કલોલ તાલુકાના ભાજપ પ્રમુખ શ્રી ભાર્ગવભાઈ પટેલ, આપના જ ગામના ભોલાભાઈ દેસાઈ, અરવિંદ ફાઉન્ડેશનના અધિકારી શ્રી નરેશભાઈ અને સ્વદેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારશ્રીઓ તથા ખાત્રજ ગામના આગેવાન ભાઈઓ બહેનો અને નાના ભૂલકાઓને મારા સ્નેહભર્યા વંદન સાથે આપનું સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારું અહોભાગ્ય છે કે મને કલોલ તાલુકાના ખાત્રજ ગામમાં 10 વીઘા જેટલી જમીનમાં 5000થી 7000 જેટલા વૃક્ષો વાવવાની પરિકલ્પનાને સાકાર કરવાની શરૂઆત કરવાનો મોકો મળ્યો છે અને સાથે સાથે પર્યાવરણ સંરક્ષણમાં પણ સહભાગી થવાનો પણ અવસર મળ્યો છે. પર્યાવરણ એ જીવનનો આધાર છે. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ, આ પાંચ તત્વો જીવનના મૂળભૂત સ્તંભ છે. જો એ શુદ્ધ અને સંતુલિત હશે તો માનવ જીવન પણ સુગમ, સ્વસ્થ અને સુખી બની રહેશે. છેલ્લા કેટલાક વર્ષોથી આપણને કુદરતે બનાવેલી ઋતુઓમાં અસમાનતા જોવા મળી રહી છે, જેમાં કોઈ જગ્યાએ વધુ વરસાદ તો કોઈ જગ્યાએ દુકાળ જોવા મળે છે. હમણાંની જ વાત કરીએ તો રણ વિસ્તારમાં સામાન્ય રીતે ઓછો વરસાદ પડતો હોય છે, તેના બદલે ખૂબ વરસાદ પડવા લાગ્યો છે.
અને કોઈ જગ્યાએ વધુ વરસાદ પડતો હતો ત્યાં ઓછો વરસાદ પડે છે, જેનું મુખ્ય કારણ વૃક્ષો અંગેની આપણી બેદરકારી છે. વૃક્ષો માત્ર માનવજાત માટે જરૂરી છે એવું નથી, પણ વૃક્ષોના અભાવના કારણે પશુ અને પક્ષીઓની અન્ય જીવ તેમજ અન્ય જીવ માત્રના જીવન માટે પણ તે ખૂબ જ જરૂરી છે. આપણા ધર્મ અને શાસ્ત્રોમાં પણ વૃક્ષોનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આપણા વેદ અને પુરાણમાં પણ વૃક્ષોની મહિમા ગવાઈ છે. ઋગ્વેદમાં કહેવામાં આવ્યું છે કે વૃક્ષોમાં દેવતાઓનું નિવાસ છે. ભગવાન બુદ્ધે પણ પીપળાના જ વૃક્ષ નીચે જ જ્ઞાન પ્રાપ્ત કર્યું. જૈન ધર્મમાં તીર્થંકરોએ વૃક્ષોની છાયામાં તપશ્ચર્યા કરી. તુલસી, પીપળ અને વડ જેવા વૃક્ષોને આપણે પૂજનીય માનીએ છીએ અને તેની પૂજા પણ કરીએ છીએ. આજે હું અહીં વૃક્ષો વાવવાથી થતા ફાયદાઓ વિશે વાત કરવા માંગુ છું. વૃક્ષો માત્ર પર્યાવરણ માટે જ નહીં, પરંતુ આપણા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે પણ છે. વૃક્ષો માત્ર હરિયાળીને સૌંદર્ય નથી, પરંતુ પૃથ્વીનો પ્રાણ અને ફેફસા પણ છે. તેઓ ઓક્સિજન ઉત્પન્ન કરે છે, જે વગર આપણું જીવન અશક્ય છે, અને વાતાવરણમાંથી ખરાબ કાર્બન ડાયોક્સાઇડ પણ તે શોષી લે છે. વૃક્ષો આબોહવા પરિવર્તનનો અને તેને ખરાબ અસર ઘટાડવામાં પણ મદદ કરે છે. બીજું, વૃક્ષો છાંયો આપે છે અને આપણી આસપાસના વાતાવરણને ઠંડક પૂરી પાડે છે. ખાસ કરીને ઉનાળામાં તેઓ સલ્ફર ડાયોક્સાઇડ, એમોનિયા અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુઓને શોષીને વાયુ પ્રદૂષણ ઘટાડવામાં પણ મદદરૂપ બને છે. ત્રીજું, વૃક્ષો પક્ષીઓ અને પ્રાણીઓ માટે રહેઠાણ અને ખોરાક પણ પૂરો પાડે છે. તેઓ જમીનની સંરક્ષણતામાં પણ ફાળો આપે છે અને જમીનના ધોવાણને અટકાવે છે, જે જમીનની ફળદ્રુપતા જાળવવા અને ટકાઉ ખેતીની ખાતરી કરવા માટે જરૂરી છે.
તો આપણા થકી જ થતા હોય છે અને પ્રકૃતિ સચવાઈ જાય, સંસ્કૃતિ જળવાઈ જાય અને આપણા સૌના સંકલ્પ બધા પૂર્ણ થાય એ જ અભ્યર્થના સાથે શ્રીમતી રિશિતાબેન શાહ, આપનો વેલ્યુએબલ ટાઈમ અમોને આપ્યો છે. Thank you so much once again. Honourable MLA sir, આપનો પણ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પ્રમુખ શ્રી તાલુકા પંચાયત, પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી કલોલ તાલુકો, આપનો પણ ખૂબ આભાર. અરવિંદ લિમિટેડના તમામ રિપ્રેઝેન્ટેટિવ, આપનો પણ આભાર and thank you so much once again. સરપંચ શ્રી, આપનો અને મોટી સંખ્યામાં આબાલ વૃદ્ધ, ખાસ કરીને નાના વિદ્યાર્થીઓ માટે ખૂબ બધી તાળીઓ થઈ જાય. અને આજનું નક્ષત્ર એવું કહે છે કે ચંપો, એનો રોપો વાવેતર થાય તો નક્ષત્રનો સીધે સીધો લાભ આપણી બોડી ઉપર અને આપણા સમાજ ઉપર, આપણા ગુજરાત ઉપર સીધો લાભ થાય છે. એટલે ખાસ કરીને ચંપાનું વાવેતર આવો સાથે મળીને આજના અવસરે એક પેડ મા કે નામ 2.0ની વિધિવત રીતે ખાત્રજ મુકામે શરૂઆત કરવા આપણે બધા જઈ રહ્યા છે. જોરદાર તાળીઓનું ગર્જન થઈ જાય. Please welcome ma'am. ખૂબ આભાર વ્યક્ત કરું છું અને કાર્યક્રમને વિધિવત રીતે સમાપન કરું છું. ધન્યવાદ. Thank you so much once again.
GIT college.
હા, લ્યો. આ રે, આ બાજુ. એ બેટા, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. બરાબર છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, બસ બસ. એ આ રેડી, બસ.
ચલો, થોડા પાછળ આવી જાઓ બીજા. અહીંયા આગળથી સર સામે આવી જાઓ. અરે ma'am, please. Sir, please. Ma'am, ma'am, center please.